નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું ગુજરાત માર્કેટ યાર્ડ ચેનલમાં. આજના વરિયાળીના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને રોજના તાજા ભાવ તમને મળતા રહે. વિરમગામ બારસો એકાવનથી તેરસો ચાર, ભચાઉ એક હજારથી ચૌદસો છેતાલીસ, રાજકોટ એક હજારથી તેરસો નેવું, રાપર આઠસોથી તેરસો બાવીસ, બોટાદ અગિયારસો ત્રીસથી ચૌદસો ત્રીસ, સિદ્ધપુર અગિયારસોથી ચૌદસો છવ્વીસ, પાટડી એક હજારથી એક હજાર પચાસ, મોડાસા બારસોથી પચીસો, વાંકાનેર નવસોથી તેરસો તેત્રીસ, મહેસાણા એક હજાર પચાસથી ચૌદસો એંસી, હારીજ અગિયારસો પચાસથી બારસો પચીસ, ધાનેરા નવસો પિસ્તાલીસથી ચૌદસો, હળવદ એક હજાર પચાસથી પંદરસો, પાંથાવાડા એક હજારથી બારસો એકાણું, ડીસા એક હજારથી તેરસો એકત્રીસ, તલોદ અગિયારસો સોતેરથી સત્યાવીસો પચીસ, થરાદ એક હજારથી ચૌદસો અગિયાર, વિસનગર એક હજારથી પિસ્તાલીસો, શિહોરી તેરસો અગિયારથી ચૌદસો વીસ, થરા બારસો પચાસથી ચૌદસો પચાસ, વિજાપુર એક હજાર પંચાવનથી સોળસો, દિયોદર અગિયારસો સાઠથી તેરસો પચાસ, લાખાણી એક હજારથી પંદરસો પાંચ, ભાભર નવસો પચાસથી બારસો સિત્તેર, કડી બારસો સોળથી ચૌદસો વીસ, પાટણ એક હજારથી ઓગણીસો, ઊંઝા આઠસોથી છેતાલીસો, ધ્રાંગધ્રા એક હજારથી તેરસો સત્તાણું.